આજે શનિ જયંતિ. આ જયંતિની ઉજવણી અનેક મંદિરોમાં ધામધૂમપૂર્વક થઈ રહી છે. મિત્રો, ડિવાઈન ચેરીટેબલ ટ્રસ્ટ અને આ ટ્રસ્ટ દ્વારા છાસની સાથે સાથે લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સંસ્કારી નગરી અને કલાનગરી Vadodara શહેરમાં અનેક લોકો સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ડિવાઈન ચેરીટેબલ ટ્રસ્ટ હર હંમેશા ગરીબ લોકોની મદદ કરતું આવ્યું છે. હાલ અત્યારે તાપ, અસહ્ય તાપમાં જ્યારે લોકોને પીવાનું પાણી નથી મળતું ત્યારે કર્મના ફળદાતા એવા શનિ દેવની જ્યારે જન્મજયંતિ હોય તે નિમિત્તે જ Vadodara શહેરના મધ્યમાં જ સુરસાગર ખાતે જ 500 લીટર છાશનું વિતરણ કરવામાં આવ્યું છે અને 10 કિલો લાડુનું પણ વિતરણ કરવામાં આવ્યું છે.
અમે અહીંયા સુરસાગર પર અમારા ડિવાઈન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 500 લીટર છાશનું આયોજન કર્યું છે આજે, અને શનિદેવ નો જન્મદિવસ છે એટલે શનિ જયંતિ નિમિત્તે આજે 10 કિલો લાડુ, બુંદીના લાડુનું પણ આયોજન રાખ્યું હતું.
શું કહેશો, દર વખતે આપણે ગરીબ લોકોની પણ મદદ કરો છો ને આજે ખાસ કરીને શનિ મહારાજની જન્મ, કેટલા લોકો અત્યાર સુધી લાભ લીધો છે?
આમ જોવા જઈએ ને તો તમે એવું કહો કે લગભગ 1000 ઉપરના લોકો છાશ પીતા હશે. જેટલા પણ લોકો આવે છે બબે ત્રણ ત્રણ ગ્લાસ. આ ઉનાળાનો જે ધોમ ધકતો તડકો છે એટલે બધાને પેલું કેવું શરીરમાં વીકનેસ લાગે, તરત જ એવું લાગે કે ઠંડી વસ્તુની રિક્વાયરમેન્ટ છે, તો બહુ પ્રેમથી, બહુ સંતોષથી છાશ પીને જાય છે.
શું નામ આપનું?
મારું નામ પૂજા પરીખ પટેલ.